કમલમની બેઠકમાં C R Patil મોટા સંકેતો આપ્યા છે. મંત્રીમંડળ વિસ્તરણને લઈ C R પાટીલના મોટા સંકેત આપવામાં આવ્યા છે. નવા પ્રદેશ પ્રમુખને લઈ પણ આ બેઠકની અંદર ક્યાંક ને ક્યાંક ચર્ચાઓ થઈ હોય તેવી વાત અત્યારે સામે આવી રહી છે. ટૂંક સમયમાં ગુજરાત ભાજપને મળશે નવા પ્રમુખ. એ અધ્યક્ષ અને મંત્રીમંડળના જે વિસ્તરણની વાત છે તેના પણ C R Patil દ્વારા એ મોટા સંકેત આપવામાં આવ્યા છે. C R Patil મોટું અને મહત્વપૂર્ણ નિવેદન એ તમામ હોદ્દેદારો અને ધારાસભ્યોની વચ્ચેથી આપ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે છું કૃણાલ. મહત્વપૂર્ણ સમાચાર એ ગુજરાતની રાજનીતિને લઈને સામે આવી રહ્યા છે કે જ્યાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ ગુજરાત પ્રવાસે છે તે પહેલા એ કમલમ ખાતે ભારતીય જનતા પાર્ટીના તમામ ધારાસભ્યો અને હોદ્દેદારોની એ C R પાટીલની અધ્યક્ષતામાં જે આજે બેઠક મળી હતી, આ બેઠકને લઈ મોટા અને મહત્વપૂર્ણ સમાચાર એ અત્યારે સામે આવી રહ્યા છે કે જ્યાં કમલમની બેઠકમાં C R Patil મોટા સંકેતો આપ્યા છે. એ તમામ ધારાસભ્યો અને હોદ્દેદારોની હાજરીમાં મંત્રીમંડળ વિસ્તરણને લઈ C R પાટીલના મોટા સંકેત આપવામાં આવ્યા છે. નવા પ્રદેશ પ્રમુખને લઈ પણ આ બેઠકની અંદર ક્યાંક ને ક્યાંક ચર્ચાઓ થઈ હોય તેવી વાત અત્યારે સામે આવી રહી છે કે ટૂંક સમયમાં ગુજરાત ભાજપને મળશે નવા પ્રમુખ અને સાથે સાથે એ અધ્યક્ષ અને મંત્રીમંડળના જે વિસ્તરણની વાત છે તેના પણ C R Patil દ્વારા એ મોટા સંકેત આપવામાં આવ્યા છે. PM મોદીના આગમન પહેલા એ કમલમ ખાતે એ ભારતીય જનતા પાર્ટીના નેતાઓની બેઠક મળી હતી. આ બેઠકમાં C R પાટીલના અધ્યક્ષ સ્થાને તમામ એ હોદ્દેદારો અને ધારાસભ્યો એ આ કમલમ ખાતેની બેઠકની અંદર ઉપસ્થિત રહ્યા હતા અને આ બેઠક જે બંધ બારણે મળી હતી તેની અંદર C R Patil મોટું અને મહત્વપૂર્ણ નિવેદન એ તમામ હોદ્દેદારો અને ધારાસભ્યોની વચ્ચેથી આપ્યું છે. એટલે કે ક્યાંક ને ક્યાંક એ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ ટૂંક જ સમયમાં એ ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે તે પહેલા ભારતીય જનતા પાર્ટીના તમામ નેતાઓની એ કમલમ ખાતે બેઠક મળી હતી. આ બેઠકમાં C R Patil દ્વારા એ મહત્વના અને મોટા સંકેત એ આપવામાં આવ્યા છે કે છેલ્લા કેટલાક દિવસોથી આ એ ગુજરાતના મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચાઓ થઈ રહી છે. બીજી બાજુ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષની પણ ચર્ચાઓ થઈ રહી છે. તેની વચ્ચે C R Patil મહત્વપૂર્ણ સંકેતો આ બેઠકમાંથી આપ્યા છે અને આ બેઠકમાંથી તેમને ત્યાં સુધીનું કહ્યું છે કે જે પણ નસીબદાર હશે તેનો મંત્રીમંડળની અંદર સમાવેશ કરવામાં આવશે. આ ચોંકાવનારું અને મહત્વપૂર્ણ નિવેદન એ C R Patil દ્વારા બેઠકમાંથી આપવામાં આવ્યું છે. ક્યાંક ને ક્યાંક એ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે તેમના જન્મદિવસ નિમિત્તે જે પણ કાર્યક્રમોની ઉજવણી કરવાની છે તેને લઈને આ બેઠક મળી હતી અને આ બેઠકની અંદર એ C R Patil દ્વારા એ મહત્વપૂર્ણ સંકેત એ આપવામાં આવ્યા છે કે છેલ્લા કેટલા લાંબા સમયથી એ ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષને લઈ એ પદની ચર્ચાઓ થઈ રહી છે, બીજી બાજુ એ મંત્રીમંડળના વિસ્તરણની વાતો થઈ રહી છે અને ત્યારે હવે C R પાટીલે આ બેઠકમાંથી મહત્વપૂર્ણ સંકેત આપ્યા છે. એટલે કે ક્યાંક ને ક્યાંક ટૂંક જ સમયની અંદર ગુજરાત ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ અધ્યક્ષ અને ગુજરાત સરકારના નવા મંત્રીમંડળના સંકેત અહીંયાથી જે સ્પષ્ટ મળી રહ્યા છે કે હવે ક્યાંક ને ક્યાંક એ ગુજરાતની રાજનીતિમાં નવા અને મોટા ઉલટફેરના સંકેત અત્યારે મળી રહ્યા છે. આ જ મુદ્દે મારી સાથે વધારે માહિતી આપવા માટે મારા સહયોગી પ્રદીપ કતિયા જોડાયેલા છે. પ્રદીપ, આજે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. 2 દિવસ તેમનો ગુજરાત પ્રવાસ અને આ પ્રવાસ પહેલા અચાનક એ C R પાટીલના અધ્યક્ષસ્થાને કમલમ ખાતે ભારતીય જનતા પાર્ટીના એ તમામ હોદ્દેદારો અને નેતાઓની આ બેઠક મળી હતી અને આ બેઠકની અંદરથી શું સંકેતો આપવામાં આવ્યા છે?
બિલકુલ કૃણાલ, આજે ગાંધીનગર કમલમ ખાતે એક મોટી બેઠક મળી હતી. આ બેઠકની અંદર મહત્વપૂર્ણ મુદ્દાઓને આધારે ચર્ચા કરવામાં આવી હતી. કૃણાલ, આ બેઠકની અંદર ભારતીય જનતા પાર્ટીના એ તમામ ધારાસભ્યો, સાંસદ સભ્યો, જિલ્લાના પ્રમુખો અને જિલ્લાના સંગઠનના એ મોટા હોદ્દેદારો સહિત ભાજપના જિલ્લાના અને સાથે જ વિધાનસભા અને લોકસભાના અંતર્ગત તમામ એ પ્રભારીઓને હાજર રહેવા માટેનું C R Patil દ્વારા સૂચન આપવામાં આવ્યું હતું. આ બેઠકની અંદર તમામ ધારાસભ્યોને અને નેતાઓને હાજર રહેવાનું સૂચન આપતાની સાથે ચર્ચાઓ થઈ હતી કે શું આ બેઠકની અંદર મોટા નિર્ણયો લઈ શકાય છે. જો કે આજે આ બેઠકની અંદર C R Patil, કે જેઓ ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ છે અને સાથે જ કેન્દ્રીય મંત્રી છે, જ્યારથી તેઓ કેન્દ્રીય મંત્રી બન્યા ત્યારથી એક વાતની ચર્ચા હતી કે ગુજરાત ભાજપને નવા પ્રદેશ પ્રમુખ ક્યારે મળવાના છે, ગુજરાતના પ્રદેશ પ્રમુખ ક્યારે આવશે. આ વાતને લઈને અનેક વખત ચર્ચાઓ ચાલી હતી. જોકે અનેક વખત કેન્દ્રીય મંત્રી અને ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ C R પાટીલે નિવેદન આપી ચુક્યા છે કે હવે એ ગુજરાતની અંદર નવા પ્રદેશ પ્રમુખ આવવા જોઈએ, નવા પ્રદેશ પ્રમુખ નિમણૂક થવી જોઈએ. જોકે આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે સેવા સપ્તાહના કાર્યક્રમની જ્યારે આયોજન કરવા માટેની આ બેઠક મળી હતી, આજે આ બેઠક મળી અને આજે જ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુજરાતની 2 દિવસીય મુલાકાતે છે. અમદાવાદના પૂર્વ વિસ્તારની અંદર તેઓ જનસભાને સંબોધવાના છે. અને આ તમામની વચ્ચે આજે જે બેઠક મળી હતી એ બેઠકની અંદર મોટો એક નિર્ણય અને મોટો એક સંકેત, આમ તો સંકેત એ કહી શકાય કે જ્યારે C R Patil, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિતના એ તમામ નેતાઓ એ જ્યારે કમલમની અંદર એ બેઠકની અંદર ઉપસ્થિત હતા, એ દરમિયાન C R પાટીલે તમામ ધારાસભ્યોને અને ત્યાં ઉપસ્થિત એ તમામ નેતાઓ તેમણે એક સંકેત આપ્યા છે. સંકેત આપતા કૃણાલ એ તેમનું એક ચર્ચાની અંદર તેમને ત્યાં જે ધારાસભ્યો અને નેતાઓ જે બેઠા હતા તેમની વચ્ચે એક તેમને નિવેદન આપ્યું છે. તેમના નિવેદન આપતાની સાથે જ આ ચર્ચાઓ જોર પકડ્યું છે અને તેમને નિવેદન એ આપ્યું છે કે ટૂંક સમયમાં ગુજરાત ભાજપને નવા પ્રદેશ પ્રમુખ મળી જશે, અધ્યક્ષ અને સાથે જ ગુજરાતનું મંત્રીમંડળનું પણ વિસ્તરણ થવાની વાત જે છે તે આ વાતને લઈને અત્યારે સૌથી મોટા સમાચાર છે. C R પાટીલે તમામની વચ્ચે કહ્યું અને સાથે જ તેમણે એમ પણ કહ્યું કે જે વ્યક્તિ આ નવા મંત્રીમંડળની અંદર સ્થાન લેશે એ ખૂબ નસીબવાળી વ્યક્તિ હશે, ખૂબ ભાગ્યશાળી વ્યક્તિ હશે. આ પ્રકારના વાતની ચર્ચા એ કમલમની અંદર મળેલી બેઠકની અંદર આજે કૃણાલ ચર્ચા થઈ છે, એટલે એ શક્યતાઓ હવે તેજ થઈ છે. અને બીજી તરફ કૃણાલ, આજે જ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતની મુલાકાતે છે, તો સંભવિત કહી શકાય કે સાંજે 7:30 વાગ્યા બાદ જ્યારે તેઓ રાજભવન પહોંચે છે તો મોડી રાત્રે કદાચ મોટી બેઠક થઈ શકે છે. અને જો કૃણાલ મોડી રાત્રે એ રાજભવન ખાતે કોઈ બેઠક મળે છે તો આ C R પાટીલના સૌથી મોટા સંકેત અને એ સંકેત પર વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે અમદાવાદથી, ગુજરાતથી જ્યારે દિલ્હી પરત ફરશે ત્યારબાદ ગુજરાત ભાજપની અંદર હલચલ જોવા મળે તો કદાચ નવાઈ નહીં. અને કૃણાલ, આ જ હલચલને લઈને એ સમાચાર જે C R પાટીલે સંકેત આપ્યા છે એ સંકેતની હલચલની જો વાત કરવામાં આવે તો આવતીકાલ બપોરે 1 વાગ્યા બાદ કમલમના આટાફેરા, મુખ્યમંત્રી કાર્યાલય ખાતે સાથે C R પાટીલની મુલાકાતનો દોર, આ તમામ નેતાઓ જે કોઈ પણ જગ્યાએ જવાના છે તેને લઈને ચર્ચાઓ એ શરૂ થવાની છે કે આ વ્યક્તિ અથવા આ નેતા એ મંત્રીમંડળમાં આવે છે અથવા તો પ્રદેશ પ્રમુખને લઈને રેસમાં છે. આ નામની ચર્ચાઓ એ હવે આવનારા 24 થી 48 કલાકની અંદર રાજનીતિની અંદર ખૂબ ચર્ચા છે અને પ્રદેશ ભાજપના નેતાઓની અંદર પણ હવે ચર્ચાઓ જોર પકડ્યું છે કે ગુજરાતના નવા પ્રદેશ પ્રમુખ કોણ છે, મંત્રીમંડળની અંદર કોનો કોનો સમાવેશ થશે, કે જેને લઈને આ એ સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું છે C R Patil દ્વારા કે એ નસીબવાળી વ્યક્તિ હશે. એટલે કૃણાલ, હવે રાજનીતિની ચર્ચા એ ખૂબ ગરમાઈ ચૂકી છે. એમાં પણ ગુજરાતના મંત્રીમંડળની ચર્ચાઓ જે ચાલી રહી હતી અને પ્રદેશ ભાજપના પ્રમુખની ચર્ચાઓ ચાલી રહી હતી, એના સૌથી મોટા સંકેત છે કે ટૂંક સમયમાં હવે નવા પ્રદેશ પ્રમુખ પણ ગુજરાતને મળી જશે. જી
પ્રદીપ, બે મહત્વની વાત કે જ્યારે C R પાટીલે આ સંકેતો આપ્યા છે પ્રદેશ પ્રમુખને લઈ અને નવા મંત્રીમંડળના વિસ્તરણને લઈ, એક બાજુ ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ, નગરપાલિકા, મહાનગરપાલિકાની ચૂંટણી આવી રહી છે, એટલે કે શું આ જે ચૂંટણીઓ છે નવા પ્રદેશ અધ્યક્ષ જે આવવાના છે તેમની અંડરમાં લડાશે? અને જે બંને વસ્તુની વાતના સંકેત આપ્યા છે, પ્રદેશ અધ્યક્ષ અને નવા મંત્રીમંડળનું વિસ્તરણ, આ બંને એક સાથે થશે કે પછી જે આવનારી ચૂંટણી છે તેને લઈને પેલા પ્રદેશ અધ્યક્ષ જાહેર કરવામાં આવશે અને ચૂંટણી બાદ નવા મંત્રીમંડળનું વિસ્તરણ થશે? શું લાગે?
કૃણાલ, ભારતીય જનતા પાર્ટી છે, તમામ લોકોને ખબર છે ને ગુજરાતની જનતાને પણ ખબર છે કે ભારતીય જનતા પાર્ટી છેલ્લી ઘડીએ અંતિમ સમય દરમિયાન શું કરે છે, કોના ઉપર મહોર લગાવે છે, કયો નિર્ણય લે છે એ કોઈને પણ ખ્યાલ નથી હોતી. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના નેતાઓની અંદર જો કોઈનું નામ ચર્ચાઈ રહ્યું હોય તો એ નામ પણ એ મંત્રીમંડળની અંદર પણ નથી જોવા મળતું, પ્રદેશ અધ્યક્ષની અંદર પણ નથી જોવા મળતું. આવા અત્યાર સુધી આપણે અનેક દાખલાઓ જોયા છે. ભારતીય જનતા પાર્ટીએ લોકસભા અને વિધાનસભાની ટિકિટો જ્યારે જાહેર કરતી હોય છે તો કોઈ વિસ્તાર અથવા વિધાનસભામાં કોઈ પ્રબળ દાવેદાર હોય તો એનું પણ નામ ન આવે અને કોઈ અન્ય વ્યક્તિનું નામ પણ આવે, આવી ઘટનાઓ અનેક વખત આપણે જોઈ છે. એટલે આ ઘટનાઓમાં હાલ માત્ર ને માત્ર CR પાટીલે સંકેત આપ્યા છે કે ટૂંક સમયમાં ગુજરાત પ્રદેશને નવા પ્રદેશ અધ્યક્ષ મળી જશે અને સાથે જ મંત્રીમંડળના વિસ્તરણની વાત છે. અને આમાં એક મહત્વનું નિવેદન એ છે CR પાટીલનું કૃણાલ, કે તેમને નવા મંત્રીમંડળની અંદર સમાવનારા તમામ નેતાઓને નસીબવાળા ગણાવ્યા છે. એટલે હવે જોવાનું રહેશે કૃણાલ કે એ નસીબ કોના ચમકે છે, કોણ એ નસીબવાળી વ્યક્તિ છે કે જે મંત્રીમંડળમાં સ્થાન લે છે. અને સાથે જ મહત્વની વાત એ કે ભારતીય જનતા પાર્ટી છેલ્લી ઘડીએ શું કંઈ કરે છે અને કોણ એ નવું નામ અથવા તો નવો ચહેરો એ ભાજપ લઈને મૂકે છે.
બિલકુલ પ્રદીપ, તો આ મહત્વપૂર્ણ સમાચાર અને આ માહિતી આપવા બદલ. તો જે રીતના અત્યારે ગાંધીનગર કમલમ ભારતીય જનતા પાર્ટીની આ મહત્વપૂર્ણ બેઠક અને આ બેઠકમાંથી એ પ્રદેશ અધ્યક્ષ CR Patil દ્વારા એ મોટા સંકેતો આપવા કે જે એક મહત્વપૂર્ણ નિવેદન તેમના દ્વારા બંધ બેઠકની અંદરથી આપવામાં આવ્યું. બંધ બારણે જે આ ચર્ચાઓ થઈ તેમાં તેમને એક જે સંકેતો આપ્યા કે જે પણ કોઈ વ્યક્તિ એ નસીબદાર હશે તેનો આ મંત્રીમંડળની અંદર સમાવેશ કરવામાં આવશે અથવા તો તેમનો સમાવેશ થશે. આવું જે નિવેદન અત્યારે સામે આવી રહ્યું છે કે એક બાજુ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે અને તે પહેલા એ ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દેદારો, ધારાસભ્યો અને નેતાઓની CR પાટીલના અધ્યક્ષસ્થાને જે આ બેઠક મળી હતી અને આ બેઠકની અંદર નવા પ્રદેશ અધ્યક્ષ અને મંત્રીમંડળના વિસ્તરણની જે ચર્ચાઓ થઈ તેને લઈ તમારું શું માનવું છે એ અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો અને આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.